Madani મોલની અંદર ખૂબ સરસ મજાની ઓફર ચાલુ થઈ ગઈ છે. નવો માલ, નવી ગાડી આવી ગઈ છે. ખૂબ સરસ મજાની ઓફર ચાલુ થઈ ગઈ છે. ઝાડુ યાને સાવણી આવી ગઈ છે મદની મોલની અંદર. ખૂબ સરસ મજાની ઓફર. 199 રૂપિયા વાળી ઝાડુ યાને 199 રૂપિયા વાળી સાવણી 50 રૂપિયામાં, ખાલી 50 રૂપિયામાં 199 રૂપિયા વાળી. તો જલ્દી મુલાકાત કરો, સ્ટોક પૂરો થાય પહેલા. વોલ્વો કંપનીના સ્ક્રબર યાને વાસણ ધોવા માટેના કૂચા, 50%થી પણ વધારે ડિસ્કાઉન્ટ. 10 રૂપિયામાં બે સ્ક્રબર યાને 10 રૂપિયામાં બે કૂચા. આ ઓફર ભાવનગર શહેર, બોટાદ શહેર અને રાણપુર શહેર, આ ત્રણ સિટીમાં સ્ટોક રેડી થઈ ગયો છે. મદની મોલની અંદર તમામ પ્રોડક્ટ B2C યાને ડાયરેક્ટ કસ્ટમર સુધી પહોંચાડવામાં આવે છે, બિલકુલ ઓછા રેટથી.